જય શ્રી કૃષ્ણ મિત્રો, Gujju Parivarના દરેક દર્શક મિત્રોને બે હજાર ત્રેવીસની હાર્દિક શુભકામના. આવનારું નવું વર્ષ આપ સર્વને માટે શુભ મંગલમય બની રહે, ધંધામાં પ્રગતિ થાય, ઉન્નતિ થાય, ઘરમાં સુખ શાંતિ બની રહે, ઘરમાં બરકત આવે તેવા ઉપાયો આ વિડીયોમાં આપણે સાંભળશું. સાથે આખું વર્ષ સુખ સમૃદ્ધિમાં પસાર થાય, ઘરમાં અન્ન અને ધનની ક્યારેય અછત ન આવે તે માટે અમુક એવા કયા નિયમોનું પાલન કરવું જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, નવા વર્ષના પહેલા દિવસની શરૂઆત જ શુભકારી અને મંગલકારી હોય તો આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય છે. તો એ માટે નવા વર્ષના પહેલા દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરવો, ભગવાન શ્રી ગણેશ, ઈષ્ટદેવ શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મી, ભગવાન શ્રી હનુમાનની પૂજા કરવી, ભગવાનને ફૂલની માળા, ફૂલ વગેરે ચડાવી નવું વર્ષ સુખદાયી અને શુભ કલ્યાણમય બને એ માટે પ્રાર્થના કરવી. નમકમાં દહીં ઉમેરી એ દહીં ભગવાનને ધરવું. દહીં ધરાવવાથી નવા વર્ષનું શુભ શુકન થાય છે. નમકમાં બધાય રસ આવી જાય છે, આથી વર્ષનો દરેક દિવસ શુકનવંતો થઈ જશે. નમકનો એક અર્થ સબરસ એવો પણ થાય છે. સબરસ એટલે કે જેમાં બધાય રસ આવી જાય. તો નવા વર્ષની શુભ શરૂઆત સબરસથી કરવાથી આપણા જીવનમાં કોઈ રસની કમી નથી રહેતી, જીવન રસકસથી ભરેલું રહે છે. માતા લક્ષ્મીને સાકર, પતાસા કે કોઈ મીઠાઈ ધરાવવી. લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. મા લક્ષ્મીની કૃપા અમારા પર હર હંમેશા બની રહે, ક્યારેય નહીં આવા દે ધનની ખોટ તેવી પ્રાર્થના કરવી. સૂર્યોદય થાય એટલે ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં લાલ સિંદૂર, લાલ પુષ્પ ઉમેરી ઉગતા સૂર્યને ધરી આપવું. ભગવાન સૂર્યનારાયણની કૃપા હંમેશા બની રહેશે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિમાં વૃદ્ધિ થશે. નોકરીમાં, ધંધામાં સફળતા આવશે, સાથે પ્રગતિ થશે. ભગવાન શંકરના મંદિરે જઈ જળનો અભિષેક કરવો. ઓમ મહાદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. માતા પાર્વતીનું ધ્યાન ધરવું તેમજ કોઈ પણ ગરીબ વ્યક્તિને કે પછી જરૂરિયાતમંદને સવાયા અન્નનું દાન કરવું. ગાયને રોટલી ખવડાવી કે ઘાસચારો નાખવો, જેનાથી સમગ્ર વર્ષ મા અન્નપૂર્ણાની કૃપા બની રહેશે. ઘરમાં નહીં આવે અન્ન અને ધનની ખોટ, ઘરમાં સવાયું અન્ન અને ધન આવશે. ઘરની મહિલાઓએ નવા વર્ષની શુભ શરૂઆત લાલ રંગના વસ્ત્રો પહેરીને કરવી, કારણ કે લાલ રંગ એ મા લક્ષ્મીને અતિ પ્રિય છે. લાલ રંગ ઘરની સમૃદ્ધિને આકર્ષિત કરે છે. ઘરમાં અન્ન અને ધન ક્યારેય નહીં ખૂટે.
આ દિવસે ઘરને સ્વચ્છ સુઘડ રાખવું, શુભ ચિહ્નોથી શણગારવું, જેનાથી ઘરમાં સકારાત્મકતા વધશે. પરિવારના સભ્યોમાં ખુશહાલીભર્યું વાતાવરણ આખું વર્ષ બની રહેશે. આ દિવસે ઘરમાં નવું માટીનું કુંડું લાવવું, તેમાં માટી ઉમેરી શુભતા મંગલતા આપતો કોઈ પણ છોડ રોપવો, જેમ કે તુલસી, ધનવેલ, નાગરવેલનો છોડ કે પછી કોઈ પણ ફૂલનો છોડ રોપવો. તેમાં નિત્ય જળ સિંચી તે છોડનું જતન કરવું. વાસ્તુશાસ્ત્રમાં કહ્યું છે કે ઘરમાં રોપ રોપવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. સાથે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ દિવસે કાંટાવાળા કોઈ ફૂલ છોડ ન વાવવા. આ દિવસે ઘરના રસોડે મિષ્ટ ભોજન બનાવી સહપરિવાર સાથે ભોજન કરવું, જેનાથી ઘર પરિવારમાં આનંદ ઉલ્લાસભર્યું વાતાવરણ બની રહેશે. આ દિવસે ઘરના મંદિરમાં પૂજા કરી ઘરના ઉંબરાની પૂજા જરૂર કરવી. ઘરના ઉંબરા પર શુભ સ્વસ્તિક બનાવવું, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ક્યારેય નહીં પ્રવેશ કરે અને ઘરની બરકતમાં વધારો થશે. આ દિવસે ઈષ્ટદેવ, ગુરુ, માતા પિતા, વડીલોના આશીર્વાદ લેવા. તેના આશીર્વાદથી ઘરમાં શુભતા સાથે સમૃદ્ધિમાં વધારો થશે. સંપત્તિ સાથે સંતતિનું વરદાન પણ પ્રાપ્ત થશે. તથા બે હજાર ત્રેવીસનું નવું વર્ષ રવિવારથી શરૂ થઈ રહ્યું છે. આથી આ દિવસે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાથી ભગવાન સૂર્યનારાયણની વિશેષ કૃપા બની રહેશે, કારણ કે ભગવાન સૂર્યનારાયણ એ ગ્રહોનો રાજા છે. તેને ગ્રહપતિ પણ કહેવામાં આવે છે. રવિવારે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાથી ઘર પરિવારમાં માન સન્માન વધે છે. નોકરી, વ્યવસાય, ધંધામાં પ્રગતિ અને ધંધામાં બરકત આવે છે. નવા વર્ષની શુભ શરૂઆત રવિવારે થતી હોવાથી આ દિવસે ગોળ, ઘઉં, લાલ વસ્ત્ર વગેરેનું દાન કરવું. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. ભૂખ્યા બાળકો, ગરીબોને અન્ન વસ્ત્રનું દાન કરવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અન્ન અને ધનની ક્યારેય ખોટ નહીં આવવા દે. નવા વર્ષના દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. કૂતરાને ઘરની બનાવેલી રોટલી અથવા તો બિસ્કિટ ખવડાવવા. કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણ નાખવા, બ્રાહ્મણને દાન દક્ષિણા તથા કાચું સીધું અર્પણ કરવું વગેરે શુભ કાર્યોથી નવા વર્ષની શુભ શરૂઆત કરવી. આવા દરેક કાર્યો કરીને નવા વર્ષની શુભ શરૂઆત કરશો તો આખું વર્ષ ઘરમાં શુભતા અને મંગલતા બની રહેશે. ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં અન્ન અને ધનની ક્યારેય ખોટ નહીં આવે. તો મિત્રો, આ હતું નવા વર્ષની શુભ શરૂઆત કેવી રીતે કરવી. હવે જોઈએ એવા ઉપાયો જે કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે છે. જેમાંનો પહેલો ઉપાય છે શ્રી હનુમાનજીની પંચમુખી મૂર્તિ કે ફોટો ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવો. આમ કરવાથી ઘરની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે. ઘરમાં નકારાત્મકતા પ્રવેશ પણ નહીં કરી શકે. ઘર હંમેશા સકારાત્મકતાથી ભરેલું રહેશે. જે ઘરમાં સકારાત્મકતા હોય એ ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નથી હોતી. બીજો ઉપાય છે મીઠું હંમેશા કાચની બરણીમાં જ રાખવું.
એ મીઠામાં બેથી ત્રણ લવિંગ રાખી મૂકવા. આમ કરવાથી વાસ્તુ દોષ ઘરમાં નહીં રહે. ઘરમાં જો વાસ્તુ દોષ હશે તો એ દૂર થઈ જશે. ત્રીજો ઉપાય છે ઘરની સાવરણી હંમેશા કોઈની નજરમાં ન આવે એ રીતે રાખી મૂકવી તથા સાવરણીને ક્યારેય ફેંકવી ન જોઈએ. કહેવાય છે કે સાવરણી એ મા લક્ષ્મીનું પ્રતીક છે, આથી તેને ક્યારેય કોઈની નજરમાં ન આવવા દેવી જોઈએ. ચોથો ઉપાય છે કે ઘરના પૂજા સ્થાનમાં હંમેશા ચોખાની નાની ઢગલી કરી રાખવી અને તેને મા અન્નપૂર્ણાનું પ્રતીક માની નિત્ય તેની પૂજા કરવી. મા અન્નપૂર્ણા એ અન્નની દેવી છે, અન્નની અધિષ્ઠાત્રી દેવી છે. તેની પૂજા કરવાથી ઘર હંમેશા અન્ન અને ધનથી ભરેલું રહે છે. પાંચમો ઉપાય છે ઘરમાં ધનવેલ વાવવી. ધનવેલ એ માતા લક્ષ્મીનું પ્રતીક છે. ધનવેલમાં નિત્ય પાણી સીંચી તેનું જતન કરવું. ધનવેલ જેમ મોટી થતી જશે તેમ ઘરમાં ધનની વૃદ્ધિ થતી જશે. ધન આકર્ષાઈને તમારા ઘરમાં આવશે. છઠ્ઠો ઉપાય છે ઘરના પાણીયારે દીવો કરવો. નિત્ય સંધ્યા સમયે ઘરના પાણીયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, કારણ કે કહેવાય છે કે પિતૃઓનો વાસ ઘરના પાણીયારે હોય છે. ઘરના પાણીયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તૃપ્ત થાય છે અને તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતતિના આશીર્વાદ આપે છે. સાતમો ઉપાય છે ઘરના મંદિરમાં અથવા તો જ્યાં ધન રાખતા હોય તે તિજોરીમાં કુબેર યંત્ર રાખવું, કારણ કે કુબેર ભગવાન એ ધનના દેવતા છે. નિત્ય તેની પૂજા કરવાથી ઘરમાં કુબેરનો વાસ થાય છે અને જે ઘરમાં ભગવાન કુબેરનો વાસ હોય તે ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નથી હોતી. હવે આઠમો અને છેલ્લો ઉપાય છે તાળાનો. આ એક ચમત્કારિક ઉપાય છે. આ ઉપાય કરવાથી તમારી કિસ્મત ખુલી જશે. નવા વર્ષના દિવસે સવારે કોઈ પણ તાળાની દુકાને જઈ તાળું ખરીદવું. એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જે તાળું ખરીદો એ ખુલ્લું ન હોવું જોઈએ અને ખરીદતા પહેલાં એ તાળું ખોલવું પણ નહીં. તાળું ઘરે લાવી ઘરના મંદિરમાં મૂકવું. ત્યારબાદ ઘરના ઉંબરા પર સાત વાર ઉતાર કરી કોઈની સાથે વાતચીત કર્યા વગર, પાછું વાળીને જોયા વગર ઘરની આજુબાજુ જો કોઈ મંદિર હોય તો એ મંદિરે જઈ એ તાળું અને ચાવી મૂકી દેવું. તાળું મૂકતા સમયે કંઈ પણ બોલવું નહીં, કોઈની સાથે વાતચીત કરવી નહીં અને પાછા ફરીને જોવું પણ નહીં. સીધું તમારા ઘરે આવી જવું. જેવું કોઈ વ્યક્તિ આ તાળાને ખોલશે એટલે તમારી કિસ્મત ખુલી જશે, તમારી બંધ કિસ્મતના દરવાજા ખુલી જશે. આપોઆપ ધંધામાં પ્રગતિ આવશે, પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે, તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે, ઘરમાં અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહેશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, આમાંથી કોઈ પણ એક ઉપાય કરીને તમે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિને પામી શકો છો, સફળતાને પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ હતું નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરવી તથા નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિથી ભરેલું રહે તે માટે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.